Hello friends, welcome to my home kitchen. આજે કોઈ રેસીપી નથી, પણ અમે એક જણના ખેતરમાં આવ્યા હતા, ત્યાં લાલ બટાકા કાઢવામાં આવ્યા હતા. તો બધા જ બટાકા એ લોકોએ કાઢી લીધા છે, પણ થોડા ઘણા આ રીતે રહી ગયા છે. તો તમે જોઈ શકો છો, અમુક અહીંયા થોડી થોડી જગ્યાએ બટાકા હજુ ક્યાંક ને ક્યાંક મળી આવે છે. તો હવે બટાકા કઈ રીતે કાઢીને એની શું પ્રોસેસ થાય છે એ પણ બતાવું. તો અહીંયા બધા બટાકા કાઢીને આ રીતે ટ્રેક્ટર દ્વારા લઈ જવામાં આવે છે અને મશીન દ્વારા નાના અને મોટા બટાકા જુદા કરવામાં આવે છે. એ પ્રોસેસ તમે જુઓ અહીંયા. તો આ લાલ બટાકા છે, જે આપણે વેફરમાં ઉપયોગ થતો હોય છે. તો મોટી મોટી કંપનીઓ દ્વારા આ બટાકા અહીંથી લઈ જવામાં આવે છે અને એની વેફર બનાવવામાં આવે છે. તો આ બધા બટાકાનો યુઝ નથી થતો, આ કોલ્ડ સ્ટોરેજમાં બટાકા જતા હોય છે. તો તમે જુઓ આ પ્રોસેસ, આ રીતે બટાકા જુદા પાડવામાં આવે છે. તો આ મશીન દ્વારા આ રીતે જુદું પાડવામાં આવે છે. નાની બટેકી અને મોટા બટેકા અલગ અલગ ભરવામાં આવે છે. નાના બટેકાની છીણ બનાવવામાં આવે છે અને મોટા બટાકાને કાતરી માટે એટલે કે વેફર માટે યુઝ થતા હોય છે. તો આ રીતે જુદા પાડીને આ રીતે પેક કરવામાં આવે છે. તો આ તમે જોઈ શકો છો કેટલા બધા બટાકા આ રીતે પેક થયેલા છે. તો આ રીતે બટાકાને પેક કરવામાં આવે છે. તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.